સુરેન્દ્રનગરમાં વધુ એક આરોપી સામે પાસાની કાર્યવાહી. નશીલા પદાર્થના ગુનામાં સંડોવાયેલા આરોપીને પાસા. સલીમ સુલેમાન મુવર નામના આરોપીને પાસા ફટકારવામાં આવી છે. આરોપીને મોકલાયો ભુજની પાલારા જેલમાં. આરોપી સલીમ સુરેન્દ્રનગરના ઠોંડલી કમ્પાઉન્ડનો રહેવાસી છે, જેને પાસાની સજા આપવામાં આવી છે. પાસાની તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો આરોપીને હવે ભુજની પાલારા જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. આરોપી સલીમ જે છે, સલીમ સુલેમાન, એ સુરેન્દ્રનગરના થોંડલી કમ્પાઉન્ડનો રહેવાસી છે, જેને પાસા અંતર્ગત જેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં વધુ એક આરોપી સામે પાસાની કાર્યવાહી. નશીલા પદાર્થના ગુનામાં સંડોવાયેલા આરોપીને પાસા. સલીમ સુલેમાન મુવર નામના આરોપીને પાસા ફટકારવામાં આવી છે. આરોપીને મોકલાયો ભુજની પાલારા જેલમાં. આરોપી સલીમ સુરેન્દ્રનગરના ઠોંડલી કમ્પાઉન્ડનો રહેવાસી છે, જેને પાસાની સજા આપવામાં આવી છે. પાસાની તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.